એ કાર્યકર્તાઓને પણ નહીં જે લોકો દરરોજ હૈશો હૈશોની બૂમો પાડતા હોય છે. એમને ચાર પ્રશ્ન જઈને પૂછો કે ચંડોળામાં ડિમોલિશન આજે કર્યું અને ગૃહમંત્રીને અને વર્તમાન મુખ્યમંત્રીને વખાણવા પડે કે વર્ષો સુધી જે કોઈ ન કરી શક્યું એ એમણે કર્યું. ગૃહમંત્રી આજે જઈને જે પ્રશ્નો કર્યા એ બહુ જ બહુ વાજીબ પ્રશ્નો હતા. ડ્રગ્સ ત્યાંથી ઘૂસે છે, દેહ વ્યાપારના ધંધા ત્યાં થાય છે, ગેરકાયદેસર કામો બધા ત્યાં થઈ રહ્યા છે, દબાણ ત્યાં થઈ રહ્યું છે. એની પહેલાં જે આતંકવાદીઓ, સંદિગ્ધ આતંકવાદીઓ પકડાયા હતા એ પણ ત્યાંથી પકડાયા હતા, દેશ વિરોધી પ્રવૃત્તિઓ ત્યાં થાય છે. તો આ બધી જ સંદિગ્ધ ગતિવિધિઓનો અડ્ડો અમદાવાદ શહેરનું કેન્દ્ર કેવી રીતે બન્યું? એમના પ્રશ્નો બહુ જ સાચા હતા. એમણે ડિમોલિશનની કામગીરી કરી, આજે નહીં તો કાલે એ સમયની માંગ હતી ને જરૂરિયાત હતી. કેટલાક લોકો એવું માનશે કે આ એક ડાયવર્ટ કરવાનો મુદ્દો છે, સરકાર તરફી પક્ષ એવો પણ હોઈ શકે એમનો અંદરનો ભાવ કે કરવા માંગતા હતા બહુ સમયથી, અમને કોઈ એવો મોકો નહોતો મળતો, આજે મોકો મળ્યો છે, દેશહિતનો મુદ્દો છે, આપણે કરી દઈએ, હટાવી દઈએ. તો પ્રશ્ન સાચો છે. તમારી પાસે બે રસ્તા હોય, માનવતા અને રાષ્ટ્ર, એ બંનેમાંથી શું પસંદ કરશો? તો આપણને પહેલેથી દયાના પાઠ શીખવાડેલા છે. આપણે ખૂબ દયાળુ પ્રજા છીએ, કોઈના આંસુ આપણે જોઈ નથી શકતા, કોઈની પીડા જોઈએ તો આપણને અંદરથી પીડા થાય છે અને આપણને એવું થાય છે કે આ માણસોનું શું થશે? અને એ પ્રશ્ન બહુ જ વ્યાજબી છે કે એ માણસો એ માણસો જીવતા નથી, ખદબદે છે, ગંદકીના ઢગલાની ઉપર આમ નાનકડો એક તંબુ બનાવીને રહે છે. પણ એનું દુષ્પરિણામ એ આવે છે કે એક તો એ ભારતના નાગરિક નથી, એ અહીંયા આવ્યા છે તલાશમાં એ નોકરી ધંધાની ને રોજગારની કે જે એમને સસ્તામાં મળવાની છે, એ અહીંયાના સ્થાનિકોની હકની નોકરી ખાય છે, સસ્તામાં મજૂરી કરે છે, સસ્તામાં મજૂરી કરીને પોતાનું પેટ તો એ પાળી નથી શકતા, એટલે ગુનાખોરી તરફ વળે છે, ડ્રગ્સ વેચવા તરફ વળે છે, સ્ત્રીઓ દેહ વ્યાપાર તરફ વળે છે અને પછી ધીરે ધીરે અડ્ડો બનતું જાય છે અને પછી એમાંથી એક માણસ છે એ મોટો થાય છે અને પછી એ લલ્લા બિહારી બને છે અને પછી એ પોતાનું પોતે પોતે માફિયા બનીને પોતાનું સામ્રાજ્ય સ્થપાવે છે. એટલે આપણને જે સંસ્કૃતિએ ને જે પદ્ધતિએ ને આપણી પેઢીઓએ જે આપણને શીખવ્યું કે દયાળુ રહેવું જોઈએ, એણે એ શીખવ્યું કે દયાની માને ડાકણ ખાય. એટલે એ બહુ જ કોમન વાક્ય છે આપણે ત્યાં જે વપરાય છે કે દયા તમે સતત કશું જોયા વગર કરતા રહો ત્યારે શું થાય. લેબનને એક સમયે દયા કરી, લેબનનમાં વસ્તી જ નથી રહી ક્રિશ્ચિયનની, બહુમતી હતા એક સમયે. બ્રિટને દિલ ખોલીને આરબ સ્પ્રિંગ વખતે બધા લોકોને આવવા દીધા. શું હાલત છે બ્રિટનની એ બધા જ લોકો જાણી રહ્યા છે અને માત્ર બ્રિટન નહીં, દુનિયાના એ દરેક દેશો જેણે દયાના નામે બધાને આવકારે રાખ્યા આવકારે રાખ્યા, એણે છેલ્લે હાલત સ્થાનિકોની ખરાબ હાલત પર કરી. અને એટલે જ અમેરિકા જેવો દેશ કે જ્યાં અહીંયાથી ગુજરાતીઓ જઈને ત્યાં આતંક તો નથી જ મચાવતા, ત્યાં જઈને એ ડ્રગ્સ તો મોટાભાગે નથી જ વેચતા, પણ છતાં એ ત્યાંના સ્થાનિકોની નોકરી ખાય છે. કેનેડામાં પણ જે થઈ રહ્યું છે કે જાય છે ભણવાને નોકરી કરે છે અને પછી સસ્તામાં નોકરી કરીને ત્યાંના લોકોનો અધિકાર ખાય છે. એટલે બધા દેશો બંધ કરી રહ્યા છે ભારતીયો માટે દરવાજા.
અને એ દરવાજા બંધ કરવા બહુ જ વ્યાજબી છે, કેમ કે તમે કોઈના હકનું સતત ન ખાઈ શકો. એટલે દયા અને માનવતા બહુ જ મહત્વની છે, પણ સામે આવતી એ તસવીરો કે જે રાષ્ટ્રને નુકસાન કરે છે એને તમે ઇગ્નોર નથી કરી શકો એવા. પણ આ બંને પ્રશ્નોની ઉપર ઉઠીને સવાલ એ છે કે હર્ષભાઈ આજે જ્યારે ગયા ને એમણે આ બધા પ્રશ્નો પૂછ્યા, એક પ્રશ્ન તો એમણે પોતાના અંતરાત્માને પણ પૂછવો પડશે ને એમની પાસે જવાબ પણ હશે કે પંદર વર્ષથી કયો કાકો એમને પોષણ આપે છે ત્યાં? કોણ છે કે એ સામ્રાજ્ય ઊભા થવા દે છે? આ લલ્લા બિહારી છે, પેદા કોના રાજમાં થયો? લતીફ આણે પેદા કર્યો ને પોરબંદરમાં આ ગુંડો આણે કર્યો ને સુરતમાં હતો ને વડોદરામાં રાજુ રિસાલદાર હતો ને અધિકારીઓ આવે ને એમણે એના એન્કાઉન્ટર કર્યા અને કેટલી કહાનીઓ ટીવી ડિબેટમાં આજે એ જ જૂના ત્રીસ વર્ષ, પાંત્રીસ, ચાળીસ વર્ષ પહેલાના નામો આજે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ બોલે છે. એક એક ગલીઓમાં ગુંડાઓ પેદા થઈ રહ્યા છે, એનો જવાબ કેમ નથી આપતી સરકાર? કેવી રીતે આ બાંગ્લાદેશીઓ અને પાકિસ્તાનીઓ આવીને ઘૂસી જાય છે અને કેવી રીતે એ લોકો બેફામ રીતે પોતાના વર્ચસ્વ સ્થાપી દે છે? કેમ કેમ બ્લાસ્ફેમીના નામ પર કિશન ભરવાડને મારી નાખે છે? કેમ બ્લાસ્ફેમીના નામ પર ઉદય ઉદયપુરમાં કનૈયાલાલ દરજીની હત્યા થઈ જાય છે અને પછી નુપુર શર્માની સાથે કોઈ જ નથી ઊભું રહેતું? આ સ્થિતિ કોની સરકારમાં થઈ રહી છે? એ પ્રશ્નનો જવાબ ગૃહમંત્રી પોતાના મોઢે તો આપી નથી શકવાના, પણ એ પ્રશ્ન સામાન્ય નાગરિકો પણ નથી કરતા. એ હૈશો હૈશોમાં બધું બહુ જ સરસ થઈ રહ્યું છે અને જોયું બાંગ્લાદેશીઓને કાઢી મૂક્યા, વેરી ગુડ, પણ ફરીથી આવવા નહીં દે એની ગેરંટી કોણ આપશે? કોણ એ ગેરંટી આપશે કે ખાલી ચંડોળામાં નહીં અનેક વિસ્તારોમાં છે, કોણ કાઢશે એમને? એ પીડાની તસવીરો ને બધું આમ નાના નાના માણસો પોતાની રોજગારીના ઠેકાણા નથી, તો એ કોઈ જ ઠેકાણા નથી, અને જો કશા જ ઠેકાણા નથી તો છતાંય સ્ત્રીઓ શું કામ એટલી ગર્ભવતી છે ત્યાં? પોતાના ખાવાના ઠેકાણા નથી ને છતાંય બાળકો પેદા થઈ જાય છે, વસ્તી વધતી જ જાય છે, એમને પોતાને માનવ જીવનની ગરિમા નથી, બિલકુલ અર્થવિહીન જીવન એ લોકો જીવી રહ્યા છે. બધા માટે દયાની નજર કરવી એ સરકારની જવાબદારી છે, પણ સર્વોચ્ચ જવાબદારી દેશની સુરક્ષા છે. અને એના સમયમાં સૌથી પહેલા સામ્રાજ્ય ઊભા થવા દેવાના, મુદ્દો આવે, માહોલ આવે, પછી તોડવાના. આજે ચંડોળા ખરાબ કરવા દો, પછી કાલે આપણે તોડી નાખીશું. આ પ્રકારના નીતિ નિયમો અને ડબલ સ્ટાન્ડર્ડ જ્યાં સુધી ચાલતા રહેશે ત્યાં સુધી જનતાએ ખુશ થવાનું છે, તાળીઓ વગાડવાની છે, બૂમો પાડવાની છે, જય હો જય હોના નારા લગાવવાના છે. દેશની સ્થિતિમાં કોઈ વિશેષ ફરક આવતો દેખાઈ નથી રહ્યો. કરીએ તસવીરો પર નજર જે આજે ચંડોળાથી સામે આવી છે.
वेश्यावृत्ति का शिकार बनाया। हमने उस क्षेत्र का ध्वस्त किया है जहां से बड़े पैमाने पे गैरकानूनी बांग्लादेशियों को पकड़ा गया। ये राज्य के सभी नागरिकों के हित में राज्य सरकार ने सुरक्षित रखी गई एक एक इंच जगह हम खाली करा के रहे। ये ऐतिहासिक काम अहमदाबाद पुलिस, अहमदाबाद महानगरपालिका, अहमदाबाद एडमिनिस्ट्रेशन द्वारा पूरी तरह से मानवता के मद्देनजर रख के ये काम को पूर्ण करके जो तालाब की जगह जो सवा लाख मीटर से ज्यादा जगह ये गैरकानूनी बांग्लादेशियों ने एंक्रोच की थी, वो पूरी खाली करवाई गई है। ये काम चालू है, उस पर पूर्ण डिटेल आज शाम को ऑफिशियल जारी की जाएगी।
પણ આ જવાબ કે ન્યાય ખાલી ચંડોળા નથી માંગી રહ્યું. પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે કાશ્મીરમાંથી જેને બોર્ડર પરથી જે લોકોને ડિપોર્ટ કરાઈ રહ્યા હતા પાકિસ્તાન, એ લોકોમાંથી અનેક એવા ઇન્ટરવ્યૂઝ સામે આવ્યા. બોર્ડર પરથી જેને ડિપોર્ટ કરાઈ રહ્યો હતો એ છોકરો, એનું ઓસામા એનું નામ, એ સત્તર વર્ષથી ભારતમાં રહેતો હતો. સત્તર વર્ષથી એક પાકિસ્તાની નાગરિક ભારતમાં રહે છે એ જેટલો મોટો સવાલ છે એનાથી એ વિશેષ સવાલ એ છે, કેમ કે એવા તો અનેક લોકો મળ્યા કે જે છે પાકિસ્તાની નાગરિક, કોઈ ચાળીસ વર્ષથી ભારતમાં રહે છે, કોઈ પિસ્તાળીસ વર્ષથી ભારતમાં રહે છે અને આટલા વર્ષથી ભારતમાં કરે શું છે? ઓસામા પોતાની વાત એટલે પોતાનું દુઃખ એ પીડાના સ્વરૂપમાં કહી રહ્યો છે, પણ એમાં એ આપણી નમાલી સિસ્ટમની વાસ્તવિકતા ખોલે છે. એ કહે છે કે મેં વોટ પણ આપ્યો ભારતમાં, હું તો ભણ્યો પણ ભારતમાં, મારું હું મારું તો સપનું પણ હતું કે હું ભારતમાં સેટલ થઈશ, હવે હું ત્યાં જઈને શું કરીશ? એનો એ પ્રશ્ન છે. પ્રશ્ન એ છે કે એણે અહીંયા વોટ કેમ ન આપ્યો? એની પાસે પાકિસ્તાની પાસપોર્ટ છે તો અહીંયા વોટ કેવી રીતે આપી રહ્યો છે? પાછલી સરકાર રાષ્ટ્રીય સુરક્ષામાં, કરપ્શન રોકવામાં અને આ પ્રકારના દેશહિતના મોટા ભાગના મુદ્દાઓમાં સાવ નિષ્ફળ જઈ રહી હતી. એટલી હદે નિષ્ફળતા એમની છાપરે ચડીને પોકારતી હતી કે દર બીજા દિવસે દિલ્હીનું જંતર મંતર વિપક્ષોથી ભરેલું હતું. જનતા સ્વયંભૂ રસ્તા પર આવતી હતી અને બૂમ પાડતી હતી કે તમે ના દેશની દીકરીની સુરક્ષા કરી શકો છો ને નિર્ભયા થાય છે, તમે ના દેશની સુરક્ષા કરી શકો છો કે સિરિયલ બ્લાસ્ટ થાય છે, કે મુંબઈમાં હુમલો થાય છે, કે દર થોડા દિવસે સરહદ પર જવાન મરે છે, કે પછી નક્સલવાદી હુમલા થઈ રહ્યા છે, કે પછી તમે ના દેશના કોઈ વાતાવરણને શુદ્ધ રાખી શક્યા છો, દેશમાં કરપ્શન નથી રોકી શક્યા. આખી કરપ્શનની એબીસીડી બની હતી ને એટલે જ તો એમને ઘેર બેસાડ્યા, એટલે જ તો યુપીએનો ગરબો ઘેર ગયો. મનમોહનસિંહનું મોઢું નહોતું ગમતું એટલા માટે લોકોએ નહીં કહે નહીં ખાલી મોકલ્યા હોય એમને. મોઢું નહીં ગમવા સિવાયના પણ કારણો ભેગા થયા, માહોલ બન્યો ને એટલા માટે એ ઘરે ગયા. તો પ્રાઇમ મિનિસ્ટરનો સ્કિનનો કલર વધારે સારો છે એટલા માટે લોકોએ, દેશના લોકોએ એમને પસંદ નથી કર્યા. એમને પસંદ એટલે કર્યા છે કેમ કે એમને અપેક્ષા છે રાષ્ટ્રીય સુરક્ષા જળવાયેલી રહે. દસ વર્ષની એબ્સોલ્યુટ મેજોરિટી પછી, પહેલગામના હુમલા પછી આપણને કેમ ખબર પડે છે કે પાકિસ્તાનના નાગરિકો આવીને વોટ આપી જાય છે? ચંડોળા પણ સવાલ વોટ બેંકનો જ છે. આવા પાકિસ્તાની નાગરિકોને ઘુસાડવા, એમને રાખવા, બાંગ્લાદેશીઓને ઘુસાડવા, એમને રાખવા અને પછી પૈસા આપીને એમના વોટ લેવા, આ વોટ બેંકનો સવાલ છે. અને બિલીવ મી, કરપ્શન અને વોટ બેંકમાં બધી જ પાર્ટીઓ સરખી સાબિત થાય છે. સામાન્ય માણસ જો પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવવા જાય, મારે જો સરનેમ બદલવી છે કે ખાલી એડ્રેસ પણ બદલવું છે તો હું કેટલા ધક્કા ખાઈશ? શું એટલું સરળતાથી થઈ જાય છે?
પૈસા ન આપીને. જન્મથી લઈને મૃત્યુ સુધી આ દેશનો સામાન્ય માણસ કતારમાં લાગેલો રહે છે. આ દેશનો ખેડૂત દર થોડા દિવસે કોઈને કોઈ એપ્લિકેશન કરવા માટે ને કોઈને કોઈ રીતે અરજીમાં અરજીના નામ પર લાઇનમાં ઊભેલો હોય છે. દર થોડા દિવસે એણે પોતાની જાતને સાબિત કરવી પડે છે કે હું આ ગામનો છું, હું આ ખેડૂત છું ને મેં આ ખેતીમાં આ મારું આ મેં આ પાક લીધો છે અને તમે પત્રકમાં આ જ ભરજો, નહીં તો મને ભાવ નહીં મળે. આ સ્થિતિ થાય છે આ દેશના ખેડૂતની. અને એવા સમયે લાખો માણસો ગેરકાયદેસર રીતે આ દેશમાં રહે છે, એ આ દેશનું મફતનું રાશન પણ ખાય છે, આ દેશની મફતની સુવિધાઓ પણ લે છે અને એ લોકો બેફામ જે પૈસા આપે એને વોટ કરે છે. લોકલ લેવલ પર જેની જેટલી દાદાગીરી, એટલે દાણી લીમડામાં જેની દાદાગીરી હશે એને વોટ આપ્યા હશે, કાશ્મીરમાં જેની દાદાગીરી હશે એને આપ્યા હશે. કરપ્શનને તો કોઈ જ રિલિજન નથી નડતો, કરપ્શનને કોઈ જ પોલિટિકલ પાર્ટી નથી નડતી. ગઈકાલે એસીબીનો એક કેસ આવ્યો, પાલનપુરથી એક એએસઆઈ છે, એમની ટ્રેપ થઈ, પચીસ હજાર રૂપિયાની લાંચ લાંચ માંગી હતી. અને સૌથી ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે, આખા દેશમાં, આખા રાજ્યમાં અત્યારે ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. જેટલા પણ અરાજકતા ફેલાવતા તત્વો છે એમના પર એક ખતરો તોળાતો રહે છે કે ગમે ત્યારે બુલડોઝર આવશે ને એમના ઘરે ફરી જશે. આખા રાજ્યમાં બુલડોઝરની કાર્યવાહી થાય છે. એ ભાઈએ લાંચ એટલે લીધી કે મને પૈસા આપ, નહીં તો હું રિપોર્ટ કરી દઈશ કે તારું બધું ગેરકાયદેસર છે ને બુલડોઝર ફરી જશે. દેશમાં સર રાજ્યમાં સરકાર ઓપરેશન ગંગાજળ ચલાવે કે અધિકારીઓ કશું ખોટું કરશે તો આપણે એમને પાણીચું પકડાવી દઈશું. સચિવાલયનો એક અધિકારી એ નામ પર લાંચ લે કે ભાઈ તને પકડાવી દઈશું ઓપરેશન ગંગાજળમાં, તું મને આટલા પૈસા આપું હું તને બચાવી દઈશ. રાજ્યમાં સરકાર કથિત રીતે ગૃહ વિભાગ વરઘોડા કાઢે તો પોલીસ એની લાંચ લે કે વરઘોડો નહીં કાઢીએ, પૈસા આપ. એટલે કોઈ પણ સારું સ્ટેપ કોઈ લેવા જાય તરત જ એની અંદર કરપ્શન એટલી હદે ઘૂસી જાય ને તમે પૈસા આપો તો તમે કંઈ પણ કરી શકો. એટલે તમે પૈસા આપો છો તો તમે એસજી હાઈવેની મોંઘીદાટ જમીન પર તમારે તમે ત્યાં ગેરકાયદેસર રહેવાનું શરૂ કરી શકો. પછી તમારે તમારે કાં તો બહુ જ શક્તિશાળી અને અમીર હોવું જોઈએ અને તમારું ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન જોઈએ, અને કાં તો તમે અતિશય ગરીબ અને એવા સમાજમાંથી આવતા હોવા જોઈએ જે સમાજનું રાજનીતિક રીતે વજૂદ હોય, વર્ચસ્વ હોય, અને તમે પ્રોટેસ્ટ કરો, મુદ્દો બનાવો તો રાજ્ય સરકારે પ્રેશરમાં આવવું પડે. એટલે તમે ત્યાં દબાણ કરો, તમે ત્યાં ઝૂંપડા બાંધીને રહેવાની શરૂઆત કરો, તમે પૈસા આપો, તમને લાઇટ બિલ મળશે, એ નામનું આધાર કાર્ડ મળશે, બધું જ મળી જશે તમને. અને પછી દસ વર્ષ રહ્યા પછી સરકાર જ્યારે ત્યાં તોડવા માટે આવે ત્યારે તમે રડવાનું શરૂ કરો અને પછી કહો કે અમને મદદ કરો. આ પેટર્ન છે અને થાય છે. જ્યાં જ્યાં સરકાર પર રાજનૈતિક દબાણ આવે છે ત્યાં સરકાર પીછેહટ કરી લે છે. જે ઓઢવમાં સરકાર બૂમો પાડતી હતી એ રબારી વસાહતનું સરકારે કેન્સલ કરી નાખ્યું, જેટલા તોડ્યા હતા એનાથી, કે ના અમે એને કાયદેસર માની લઈશું. એ જ ભારતીય જનતા પાર્ટીની સરકારે દિલ્હીમાં સ્લમને કાયદેસર કરી નાખી. જ્યાં જ્યાં જેના જેના રાજનીતિક એજન્ડા એ લોકો એ જ કરતા આવ્યા છે. અને એટલે જે મતદાતાઓ દર થોડા વર્ષે એક બદલાવની આશા સાથે વોટ આપે છે એમને એવું લાગે છે કે એમની સાથે ઠગાઈ થઈ રહી છે.